1 ફેબ્રુઆરીથી હજી તો લોકોના ખાતામાં પગાર પડ્યો છે ને ત્યાં જ 440 વોટનો ઝટકો લાગે તેવા સમાચાર સામે આવ્યા છે કે 1 ફેબ્રુઆરીથી વહેલી સવારે ન્યૂઝ ગ્રાહકોને આંચકો લાગ્યો. દેશના બજેટમાં દિવસે તક કંપનીમાં ગેસ સિલિન્ડર બજેટમાં બગાડ્યું છે અને શિયાળામાં મોસમમાં પાકમાં વધારો અને આંતરરાષ્ટ્રીય બજારમાં અસરગ્રસ્ત કિંમતોના કારણે એલપીજી સિલિન્ડરની કિંમતો 14 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને જો કે આ વધારો 19 ઓગણી you commercial cylinder કંપનીમાં કિંમત કરવામાં આવ્યો છે અને ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી અને કોલસી ગેસ સિલિન્ડર નવા ભાવ આજથી લાગુ થઈ ગયા છે અને મહિને ઓઇલ કંપનીમાં કોમર્શિયલ સિલિન્ડરને 1.5 રૂપિયાનો વધારો કર્યો છે અને દિલ્હીમાં કોમર્શિયલ સિલિન્ડર કિંમત વધારતા થયા બાદ 1769માં રૂપિયા વધારો પર પહોંચી ગયો છે અને તો કે કોલકાતામાં 19 કિલોમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત પણ 1883 રૂપિયા પર પહોંચી ગઈ છે. સબસ્ક્રાઇબ my channel. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં.